મારો વિડીયો જોઈને અહીંયા સુધી ભાઈને લઈને આવ્યા છો. પરમ દિવસે, તે દિવસે આપણે આ કાકાને લઈને આવેલા. શું નામ આ કાકાનું? અભયસિંહભાઈ. આપણે કયું ગામથી લાવેલા?
તીતવા.
તીતવા.
તીતવા, તીતવા.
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 મારી તેને આવી.
હા, મળી વાળું. હા. તો મારે રીતે હું અમુક વિડીયો બનાવીને લોકોમાં થોડું પ્રચાર કરું કે મારી જિજ્ઞાસા, મારી જે ભાવના છે અને મને જે કુદરતે કંઈક આપ્યું છે, તો મારાથી જેટલા થાય એટલા હું કોઈકને સેવા કરી શકું. મારાથી કોઈક, મારા મદદથી કોઈક સારું થાય, કોઈકના પરિવાર, ઘર બરબાદીમાંથી બચે, બરોબર કે નહીં?
બરોબર.
કોઈ મૃત્યુમાંથી બચે, કોઈ લકવામાંથી બચે, કોઈક ને કોઈક અનેક અમુક બીમારીથી લોકો જે સપડાયેલા છે એના થોડું હું માર્ગદર્શન આપું, બરોબર ને?
હા, હા. બરોબર.
કોઈકને થોડો રસ્તો બતાવો કે ભાઈ, આમ કરવાથી આમ થાય, આ કરવાથી આવું થાય. હવે મારા અનુભવ પ્રમાણે હું થોડી કોઈકને પ્રેરણા આપીશ તો કોઈકનું પરિવાર બચી જાય, કોઈનું જીવન બચી જાય. એના માટે આ મારી કોશિશ છે.
બરોબર.
સમાજને સારા કરવા માટે ને હું આયુર્વેદનું કાર્ય ઘણા સમયથી કરું છું. હવે આપણા અહીંયા આ તમારા દેખતા જ આ કાકા અહીંયા હયાત બેઠા છે.
હા.
આ ગઈ વખતે લાવેલા, એને આમ ઉચકીને લાવેલા આ ભાઈને.
હા, હા.
અભયસિંહભાઈ, શું નામ આપણું? અભયસિંહભાઈ. એને આ ભાઈ લાવવા વાળા કે તમે જ લાવેલા ને?
હા.
હા, આ લોકો જ લાવેલા. એ તમારા શું લાગે? ભાણેજ છે. તમારા, તમે શું લાગો?
હું એમની દીકરી મોટી.
તમે દીકરી છો? હા. તો તમે, શું નામ તમારું?
સુનાબેન.
સુનાબેન, હવે થોડો ઊભા રાખીને તમે થોડો પરિચય આપો કે તમને શું ફરક લાગ્યો, શું સારું થયું તે તમે કહો એટલે તમને ખબર પડે, બરોબર કે નહીં? થેલી હું નીચે મૂકી દઉં. તો તમારા પપ્પા છે, તો તમારા પપ્પાને તમે અહીંયા લાવ્યા, તો પપ્પાને આટલા સમય સુધી તમે કેટલા પૈસાની બરબાદી કરી, કેટલા સુધી પથારીમાં પડી રહ્યા તમારા પપ્પા, આજે તમારું ઘરનું કામકાજ બગડી ગયું, તમારા પૈસા બરબાદ થયા. તો આવી જે મારા સમાજની જે દીકરીઓ છે, ઘરના પરિવાર, મારા આદિવાસી જે લોકો છે, એને મારે બચાવવું છે.
બરોબર.
આ મારી પહેલ છે ને, એ મારે સમાજને બચાવવા માટે મારી પહેલ છે.
બરોબર.
હવે આ દીકરીની તમે હકીકત જાણી શકો છો કે એ દીકરી કઈ પરિસ્થિતિમાં એના પપ્પાને લઈને આવેલા અને એ લોકોએ તો આશા જ છોડી દીધી કે લઈ તો જતા છે, પણ કેવું હશે, લાવશે કે નહીં લાવશે.
હા, હા.
પણ આજે આ હયાત આપણા રૂબરૂ અહીંયા તમારી નજરમાં બેઠા છે.
બરોબર.
બરોબર ને? આજે ઊભા થઈ જાઓ બેસીભાઈ. જોયું? આજે આ ચાલે છે, એક જ વખતમાં ભાઈ ચાલતા થયા.
બરોબર.
આપણા આયુર્વેદ દવા લેવાથી જ. હવે દીકરી આપણને બે શબ્દો કહેશે તો આપણે સાંભળીએ જરા. બરોબર ને? સુનાબેન, બોલો.
જે દિવસે અમે લઈને આવ્યા ને ઘરથી, તો ઘરમાંથી હું ખાટલામાંથી ઉચકીને ગાડીમાં બેસાડી.
આ બાજુ?
ને અહીંયા લાવ્યા તો ગાડીમાંથી ઉચકી લઈને જ આવેલા.
હા,
ને એક પગ ને એક હાથ ચાલતો નહીં હતું ને હું બોલે તે નહીં ખબર પડતી હતી.
બરોબર.
આ તો અમારા એમ મનમાં એમ થયું કે આ ભાઈ અમારા ગામના છે, મારા મોટા ભાઈ જેવા જ લાગે છે, મોટા બાપાના પોયરા છે.
હા,
તો એના પપ્પાને એવું થયેલું તે અહીંયા લઈને આવેલા તો એ હારા થયા, એટલે પછી અમને એમ કે ચાલો એને લઈને અમે ત્યાં જઈએ. અમને આશા બંધાય કે મારા પપ્પા હવે હારા થઈ જાય તો સારું, કારણ કે અમારા ઘરમાં કોઈ વડીલ નથી.
બરોબર બરોબર બરોબર
મારા બે છોકરા હતા પણ તેઓ હયાત નથી અત્યારે.
બરોબર.
મારા ઘરવાળાનું કંઈ ઠેકાણું નહીં.
હા,
અમારા ઘરમાં મારા પપ્પા જ વડીલ છે, જો એમને કંઈ થઈ જાય તો અમારી શું હાલત થાય?
બરોબર
એટલે અમને આ ભાઈને એણે વાત કરેલી આગળ, એટલે અમે એને લઈને અહીંયા આવ્યા. તો આવ્યા ત્યારે ચાલતા હો નહીં હતા અને કંઈ નહીં બોલે તે પણ નહીં સમજાતું.
બરોબર.
ઉચકી લઈને લાવેલા. પછી આ તમારી સારવાર આપી તમે, તો હવે ઘરે ગયા પછી તમે જે દવા આપી, જે માલિશ કરવાનું તેલ આપ્યું, પીવાની દવા, પછી પાવડર આપ્યો, તે અમે બધું ટાઈમે આપ્યું.
હમ હમ. હા
તો પછી માલિશ કરી, દવા આપી ટાઈમે, તો અમને હો ફેર લાગ્યો કે નહીં બરાબર છે, આ ભાઈની સારવાર અમને આ સફળ નીવડી કે મારા પપ્પા આજે ચાલતા થઈ ગયા.
હા હા, બરોબર બરોબર છે.
ધન્યવાદ.
હવે આ બેનને એવા તો અસંખ્ય દાખલાઓ છે, આવા દાખલાઓ તો અસંખ્ય છે આપણી પાસે કે મારા લીધે કોઈકનું ઘર બચે, કોઈકનું ઘર સુધરે, કોઈકનો સમાજ બચે, બરોબર ને?
શક્ય, બરોબર. હમ હમ. હા, બરોબર.
તો આવી તો આપણા સમાજમાં કેટલાય લોકો દુઃખી છે, બરોબર ને?
હા હા.
તો ખરેખર બહુ દવાની જરૂર નથી, આમાં આની જરૂર છે.
હમ હમ. એની બરોબર.
સાચી શ્રદ્ધા રાખવાની જરૂર છે કે આપણે ત્યાં જઈએ છીએ તો આપણું માણસ સારું થવું જ જોઈએ.
હા, અને બુદ્ધિ. હા,
સારું થવું જોઈએ.
હોવું જ જોઈએ. હવે
હું તો બહુ જણને લાવ્યો, મારા પપ્પાને લાવ્યો.
આ તો કેટલા હજારો લોકોને લાવ્યા છે ભાઈ.
હમ. હે, બરોબર.
આવા લોકોને ત્યાંથી ભરી લાવાય કે ચાલો આપણે ત્યાં લઈ જઈએ.
હા હા.
હા, અને હું આજ લાવેલા ભાઈ.
એમ.
બે વખત આવ્યો, સારો થઈ ગયો.
હા, હવે આ ભાઈ ચાલતા થઈ ગયા,
બરોબર.
બહુ જણા એટલે બહુ જણાને લાવ્યા.
ઓકે થઈ ગયા. હા
કઈ બી વાત થાય એટલે પૂછે ત્યાં
આ મારે ઘેરવાળા નહીં અહીંયા.
હા હા
એટલે
મારે ઘેરવાળા નહીં.
હા
આપણે ઓલેથી કોઈ પાસે પૈસા લેવાના કે એવું કંઈ નહીં,
ના,
હા, સેવા.
આપણે સારું થવું જોઈએ, હા બસ, બીજું કંઈ નહીં.
સેવા સેવા.
ને હું બી અહીંયા લોકો સારા થાય એને પાસે
ને
હમ.
કોઈ એક્સ્ટ્રા પૈસા કોઈની પાસે નથી લેતો કે ભાઈ તું હારા થયા તો મને આ એવું નહીં.
નથી નથી. બરોબર
મને તો કુદરતે આપ્યું છે.
કોઈ એમ કે કોઈ એમ કે ઘરે જઈને તારે રોજ આપી દે, હું પાછું નહીં લેતો.
બરોબર.
હા
અને બીજું આમાં શું કે
તું ઉપર લાવ તો કહે
હા,
આપણે આ ચાલવાની તકલીફ હોય ત્યારે જ કે કોઈ બી એમ કોઈ બી રોગ હોય તો પછી આવી શકીએ એમ અહીંયા આપણે?
પેટ્રોલ લખાવે બરાબર, બીજું કંઈ નહીં.
તમે તમારા શરીરમાં કોઈ બી પ્રકારનો રોગ હોય, હું કોઈને બાકી જ નથી છોડતો.
કોઈ બી, બરોબર. બરોબર, હા, એટલે કોઈ બી એમ.
મારું જેવું શરીર છે તેવું જ તમારું શરીર છે, તો મને બધું અનુભવ જ છે કે શરીરમાં શું છે, બરોબર ને?
હાજી, હા. બરોબર. હા, બરોબર.
એટલે હું કોઈ રોગ, આટલા રોગ તેટલા રોગ એવામાં હું નથી માનતો.
બરોબર.
મને એક જ વસ્તુ દેખાય, લોકોને સારું કરવું ને એક જ રોગ દેખાય, મને બીજું કંઈ દેખાતું નથી, બરોબર ને?
હા હા. બરોબર. હા. બરોબર. બરોબર.
હવે આપણે આ તમારા પપ્પા કે તો પપ્પા, આપણું નામ શું?
હા, પપ્પા. અંકિતભાઈ.
અંકિતભાઈ, હવે તમે પહેલી વાર જ આવ્યા, કયું ગામ?
હા, દેવગઢ.
દેવગઢ.
દેવગઢ,
માંડવીથી 15 કિલોમીટર દૂર.
માંડવી તાલુકો. હા હા
બરોબર.
હા, ઝંખવાવ રોડ પર.
માંડવીથી છે જંખા રોડ પર.
જનપા. તો તમે કંઈક વિડીયો જોઈને, વિડીયો જોઈને?
હા હા. વિડીયો એટલે ભાઈએ વિડીયો જોઈ લો, એના પછી મને મોકલ્યો, મેં પપ્પાને બતાવ્યો.
હા હા
એ રીતે પછી ચાલો અહીંયા જવું જોઈએ આપણે. એમને પપ્પાને જે પ્રોબ્લેમ હતો ને એના પરથી આ બેને કીધું તેમ વિશ્વાસ હતો કે ત્યાં જવા તો આ સારું થઈ જશે એમ.
હા, સારું થઈ જશે, બરોબર.
હા
સાચી વાત છે તમારી, ખૂબ સારી વાત તમારી.
હા
હવે પપ્પાને આપણે આ નીચે બી ફરી આવ્યા છે, આપણે બે વાટકી દવા પાવી છે, ખાલી માલિશ કર્યું છે, બીજું આપણે કંઈ કર્યું નથી.
હા. ફરી આવ્યા. હા, બરાબર. હા, માલિશ. હા, ના ના ના.
હવે એને પૂછીએ, કદાચ ફેરશે કે કેમ નહીં ફેર હોય તો કઈ નહીં, ને ફેર હોય તો આપણે એને થોડું પૂછીએ કે થોડું ઘણું કંઈક જે કંઈક લાગે એવું આપણે એને થોડું પૂછીએ, કેમ કે 10-15 મિનિટ થઈ છે ને.
હા, બરોબર. બરોબર. હા હા.
ને આપણે તમે બધાએ દવા તો પીધી
દવા પીધી, હા.
દવા પીધી, બરોબર.
ને અહીંયા સવારથી સાંજ સુધી બધાને ફ્રીમાં જ દવા મળે છે પીવાની. અમે અહીંયા ફ્રીમાં જ પાવીએ, કોઈની પાસે પૈસા લેતા નથી.
હા હા. બરોબર. નથી નથી, બરોબર.
સવારથી સાંજ સુધી જેટલું પબ્લિક આવે એટલાને અમે એક એક વાટકી પીવો, તમે બબે વાટકી પીવો, ફ્રીમાં જ.
બરોબર. હા હા.
અમે કોઈની પાસે પૈસા લેતા નથી.
નથી નથી.
તો હવે ભાઈને પૂછીએ, કંઈક ફરક લાગે તમને દવા?
આ તો થોડું ફરક તો છે, આજે એવું બધું છે એમ જણજણાટી હતી બધી હાથમાં ને પગમાં એ છે જણજણ, પણ એટલી બધી નથી એમ.
હા હા, નથી.
નથી, હા.
તમે બધા અંદર કેટલોક મીટર ફરી આવ્યા હોય મંદિરોમાં?
છેલ્લે મંદિર સુધી.
તો તમને ફરક લાગ્યો?
આ લાગ્યું.
ને સહેલાઈથી તમે ફરી આવ્યા, કેવું તમને માહોલ અહીંયા અનુભવ કેવો લાગ્યો?
હા, ફરી આવ્યો. એ મસ્ત છે તમારે આ સેવા અવિરત રાખો એવી પ્રાર્થના કરું.
હા, બરોબર, સાચી વાત છે.
ને તમે બીજી એક વાત કરી, દુવા ને દવા.
હા,
હા, દુવા પણ ખરી ને દવા પણ ખરી.
ખરી, એ જરૂરી છે, જરૂરી છે, ખરેખર આપણે જીવનમાં જરૂરી છે.
જરૂરી છે, જરૂરી છે.
તો તમે ખુશ છો મારી સેવાથી?
હા, ખુશ.
ચાલો સરસ, બહુ અંકિતભાઈ પપ્પા બી ખુશ છે, તો બહુ સારું કહેવાય. ને આવા તો અસંખ્ય દાખલાઓ છે ને હું રહીશ ત્યાં સુધી સેવા તો કરીશ જ.
બરોબર.
હું કરોડપતિ બની જવા ને તો બી મારી આ જ સેવા રહે, લોકોના દુઃખ દૂર કરવા માટે મારો આ જ ભાવ રહે.
હમ. થઈ જાય છે, બરોબર. બરોબર.
ને હું સમાજના માટે ગરીબ જ રહેવા.
હા.
હા, ને હું સેવા કર્યા જ કરા, કેમ કે મને હનુમાન દાદા અને માતાજી આ ધામ અન્નપૂર્ણામાનું ધામ છે અને આ હજારો વર્ષથી છે જ અહીંયા, ને એ લોકોની કૃપાથી જ હું સેવા કરું છું ને સેવા આપું છું.
હમ હમ. હા હા. બરોબર. હમ હમ.
અને હું ધાર્મિકના નિયમ રીતે જ કરું છું કાર્ય.
બરોબર.
અને અહીંયા કોઈને હું લૂંટવાના ધંધા, છેતરવાના એવું અહીંયા આપણે આવતું
ના ના, બરોબર.
નથી.
નથી, બરાબર ને?
બરોબર.
હવે કાકાએ પણ તમે બી એક વાટકી દવા પીધી, તમે ભાઈએ પણ
હા, પીધી.
હા, પીધી.
પીધી, તમને શું અનુભવ થયો અહીંયા?
કેવો લાગે છે?
આમ તો તમારા વાતાવરણ તો એટલું મસ્ત છે, આવીને બેસે ને આપણે કલાકો ને કલાક બેસવાનું મન થાય તેવું તો વાતાવરણ તમે ઊભું કર્યું છે. અને દવા તમારે પીધા પછી એમાં પેટમાં જરાક આમ હળવાશ જેવું લાગે છે આમ.
લાગે છે, એટલે કંઈક તો તમને અનુભવ થાય છે.
ના ના ના.
કાકાને પૂછીએ, કાકા ઉભા થાઓ, તમને શું જેવું અનુભવ કે દવા પીધી પછી?
આમ તો કુદરતી સિદ્ધાંત પ્રમાણે કોઈ પણ મંદિર જઈએ તો આપણો પહેલાં આચાર વિચાર બદલાઈ જાય. તે રીતે પગથિયાં ચડતા જ આત્માને શાંતિ થાય અને જે તાપ આપણે ત્રિવેદી તાપ એ હળવાશ થઈ જાય, એટલે દુઃખમાંથી આપણે બહાર નીકળીએ. જે આદિ વ્યાધિ ઉપાધિ છે એમાંથી ધીરે ધીરે આપણે નીકળીએ અને આ મંદિરમાં આવતા આપણે પરમ શાંતિ અનુભવાય.
બરોબર.
અને જે શરીર ભાઈએ વાત કરી તેમ જે દુઃખ છે એ દુઃખ તો દવા વગર નીકળવાનું નથી. ફૂંકવાથી મંત્રથી કોઈ દિવસ રોગ સારો નથી થતો.
નથી.
હું એટલે ભગત ભુવામાં નથી માનતો.
બરોબર છે, સાચી વાત.
જ્યાં દવા આપે ત્યાં હું માનું છું.
હા,
અને માલિશ કરવું એ એક કળા છે.
બરોબર છે.
એટલે હું ભગત ભુવામાં એટલે નથી માનતો કે ફૂંક મારવાથી પેટમાં સારું નથી થતું, દવાથી જ સારું થાય.
સાચી વાત, સાચી વાત છે.
એટલે હું એમને મને એટલે વિશ્વાસ આવે. બાકી તો આ દોરો નાખીને સારું થઈ જાય, વાત ખોટી.
સાચી વાત છે.
હા, હું એટલે ઠગ ભગતોને માનતો નથી.
નથી, સાચી વાત છે.
હા, ને જ્યાં માલિશ કરે, દવા આપે આયુર્વેદિક, કારણ કે આ ભગવાને આ વનસ્પતિ બનાવી છે, જે કંઈ બનાવ્યું છે એ મનુષ્ય માટે જ બનાવ્યું છે, મનુષ્યના જીવન માટે જ બનાવ્યું છે.
બરોબર છે.
પણ આપણને ઉપયોગ કરવા નથી આવડતું. હીરો પડેલો હોય પણ સોની ઓળખી શકે તેમ આ સોની પાયકા છે એ દવા ઓળખે. આપણે બધા ઝાડ એટલે ઝાડ જ સમજીએ છીએ, એમાં તત્વ શું એ જાણતા
બસ ઝાડ એટલે ઝાડ,
નથી.
નથી.
છોડ એટલે છોડ.
એટલે દવા પીધી, આમ મને થોડુંક મેં એમને પૂછી લીધું તે એમણે મને કીધું કે મને ડૉક્ટર કહે કે સાયટિકા છે. સાયટિકા એટલે મણકાની તકલીફ કહેવાય ડૉક્ટરની ભાષામાં. એટલે મેં પૂછ્યું એમને. એ રીતે આપણે આ જિંદગીમાં આદિ વ્યાધિની ઉપાધિ તો છે જ, પણ મંત્ર તંત્ર અને જે આપણો ખોરાક છે કુદરતી ખોરાક, પછી તમે આ ખાઈએ તો આમ થઈ જાય, આ ખાવાથી આ મળે, એ વાત ખોટી.
બરોબર છે.
જે ભગવાને આપણા માટે ખાવાનું બનાવ્યું છે એ જ ખાવાનું છે.
બરોબર છે.
એટલે એ રીતે એમના માર્ગદર્શન ખૂબ સારું મળ્યું.
હા,
આપણે કારણ કે અજ્ઞાન છીએ, આપણા શરીરમાં શું થાય છે એ આપણે પોતાના ઘરમાં ભૌતિક રીતે ઓળખીએ છીએ કે અહીંયા નળ બગડી ગયો, અહીંયા નળ બગડે છે તે કોઈને જોતા આવડતું નથી.
નથી.
અહીંથી હૃદય નીકળે છે, ધમનીઓ બે બહાર જવાને, ધમનીઓ બે લોહી અને શરીરમાં લાવે તે છે, એટલે ચાર ધમનીઓ છે. પણ એ આપણે ઓળખી નથી શકતા.
સાચી વાત.
આ હીરો હોય તે ઓળખે, એ સોની હોય તે ધાતુને ઓળખે, આપણે ઓળખી નથી શકતા. એમને જ્ઞાન છે, કુદરતી બક્ષિસ કહેવાય.
બરોબર. સાચી વાત.
અભ્યાસમાં ક્યાંક તમે ભણવા જશો ત્યાં બધું જ્ઞાન મળશે, પણ શરીરનું જ્ઞાન નહીં મળે.
નહીં મળે. સાચી વાત છે.
એટલે એ કૃપા મળવી પડે, માતાની કૃપા, હનુમાન બાપજીની કૃપા, જેની કૃપા પર આપણે તેમના શરણે રહેવું પડે તો આપણને ઉપરથી કૃપા મળતી રહે.
બરોબર બરોબર છે. હમ. સરસ સરસ. ચાલો, બહુ જ સરસ. શું નામ કાકા આપણું?
માનસિંહભાઈ.
માનસિંહ. ચાલો, તમારા ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ અભિનંદન. અને હવે મેં તમને ત્યાંના જે વાત કરી તેમ ખરેખર આપણે જીવન જીવવું હોય તો નોલેજની જરૂર છે, બુદ્ધિની જરૂર છે.
હમ. જરૂર.
અને હનુમાન દાદાની જેમ જો તમે ચતુરાઈથી જીવશો તો તમને કોઈ દિવસ અધોગતિથી મૃત્યુ કોઈને થવાનું નથી.
હમ. નથી.
ચેતેલો નર સદા સુખી.
સુખી.
તો ચેતીને તમે જીવ્યાનું જાણી લો અને સમજી લો તો કોઈ પણ જાતનું સંકટ હોય પણ આપણે પાર પામી શકાય. અને શરીરમાં આટલા જાતના રોગ જ નથી. હો વાતની એક વાત.
હા,
બરોબર.
હવે આ ભાઈને મેં કહી દઉં તારો આ પ્રોબ્લેમ છે કે આ લોહીની ગતિ ઓછી છે, પરિભ્રમણની ગતિ ઓછી છે, આના લીધે માણસને પ્રેશર બતાવે, સુગર બતાવે, બધું બતાવ્યા કરે, બધું જાત જાતનું.
હા હા. હમ. બરોબર બરોબર.
આપણે એમાં પડવાનું નથી. આપણે ડાયરેક્ટ સીધા હાઈવે નીકળવાનું છે, બરોબર?
હા હા. હા, બરોબર.
આપણે વચ્ચે અટવાવાનું નથી. આ જાત જાતની દવા લેવાની જરૂર નથી.
બરોબર.
આ સુગરની, પ્રેશરની, ફલાણું ઢીકણું, લોહીની, આ તે, હું એવી દવા જ નથી આપતો.
હા હા.
આટલા વર્ષથી એક જ દવા આ કાઢો તમને આવ્યો એ જ આપતો છું.
બરોબર.
અને કોરોનામાં પણ હજારો લોકોને હારા કર્યા, હજારો.
હા હા.
કોઈ પણ વ્યક્તિ અહીંયા મર્યું નથી. આ એક જ દવા
બરોબર.
કોઈ નહીં માને, પણ તમારે જેવા આવીને અનુભવ કરે તો ખબર પડે કે ખરેખર આ એક જ દવાથી હારા થયા.
તો
આ જાત જાતની દવા નથી આપતો, આ કાઢા વિચાર કરો. તો મારે આ વિડીયો દ્વારા ખાલી એટલા માટે તમને મેં બેસાડ્યા કે ભાઈ આ વિડીયો કોઈ જોઈ અને આ દીકરીની જેમ કોઈ સુખી થઈ જાય,
જોયું, હા હા, જોયું.
હા,
કોઈનો ઘર પરિવાર બચી જાય.
બચી જાય એના માટે.
આ વિડીયો ખાલી મેં એના માટે કે આ વિડીયો જોઈને કોઈક આવે ને હું એને સેવા કરું. હું તો આખો દિવસ રાહ જોયા કરું કોણ ક્યારે આવે ને મેં ક્યારે સેવા કરું.
હા, બરોબર. બરોબર.
પબ્લિક રે તો ખાવાની જ, આમ ભૂખ જ રે આખો દિવસ.
હા હા.
ખાવા પેશન્ટ આવેલા હોય તો એને બેસવા નહીં દે.
બરોબર.
હા, હું ભૂખો રેમ તો વાંધો નહીં, પણ એને પેલી સેવા.
બરોબર.
આ મારું કામ. આવે એટલે આવો, બેસો, આવકાર, ભાવ, ભક્તિ, દયા, એમાં પરમાત્માનો વાસ.
હા હા.
બસ એમાં જ વાત, ત્યાં જ વાત.
ભગવાન ત્યાં જ વસે. પણ આપણે જેને લૂંટવાનું ચાલુ કરી દેશું ડોક્ટરોની જેમ.
હા, ત્યાં પછી હા
આ ડોક્ટરો લોકોને મેં એટલા માટે આ વાત કરતો છું કે માણસ મરી જાય એની બળી સુધા નહીં આપે
હા.
નહીં આપે એમ એટલે
પૈસા વગર.
સાચી વાત.
એટલે માણસ મરી જાય એની બળી ના હું પૈસા લે તો રજા આપે ને એના પૈસા તમે અત્યાર સુધી કમાયા જ નથી. કેમ મારે કેવું એમ કે તમને ભગવાને અત્યાર સુધી કોઈ બરકત જ નહીં આપી અત્યાર સુધી, આટલા વર્ષો સુધી. આપણા જ સમાજના છે, આપણા જ દેશના નાગરિક છે, આપણા જ આ બધા પરિવાર છે. તો ધારો કે તમારે સેવા કરતા, ટ્રીટમેન્ટ કરતા ધારો કે ડેટ થઈ ગઈ, તો એને એટલું નહીં કરે કે કઈ નહીં ભાઈ લઈ જાઓ,
હમ. હા.
હા
પૈસા રહેવા દો. આટલી માનવતા નહીં મળે? એટલે તમને ભગવાન માનીને પૂજે લોકો ડોક્ટરને,
હા, સાચી વાત.
બરોબર.
ને ડોક્ટર લોકો આવું કરે,
હમ.
એના પૈસા છોડાથી તું ગરીબ તો નથી થઈ જવાનો, તું ભિખારી તો નથી થઈ જવાનો.
ના, ભૂખે નથી મરવાનું.
બરોબર.
એક ને ડેટ મરી જવાથી એને હું તમારે હું તૂટી જવાનું?
સાચી વાત,
હું સામાન્ય આયુર્વેદનું કાર્ય કરું તો કોઈની પાસે આવું કંઈ થાય તો હું પૈસા નથી લેતો. કોઈ પૈસા વગર આવે તો હું દવા આપી દઉં, પૈસા રહેવા દે, કઈ વાંધો નહીં, તને મળે તો આપજે, નહીં તો કઈ નહીં.
બરોબર. તો
મારામાં માનવતા છે એટલે લોકો હારા થતા છે.
હા હા. બરોબર.
સાચી વાત.
ડોક્ટરો બી માનવતા રાખતા શીખે ને અહીંયા, તો આપણી અડધી પ્રજા, આપણો દેશ સુખી થઈ જાય એવું છે.
હમ. સુખી થઈ જાય.
થઈ જાય,
આવી પ્રેરણાના આવો જો ભાવ આપે ને ડોક્ટર લોકો બી પ્રેમ કરતા જો શીખી જાય ને પેશન્ટો સાથે, તો આપણો અડધો પરિવાર દેશ બચી જાય.
હમ હમ. બરોબર. બચી જાય.
નથી જાય, સાચી સાચી વાત.
ખરેખર હું એ જ કહેવા માંગુ છું, આપણે બધા ભાઈબંધ છે, એક દેશના વતની છે બધા. તો આપણે ડોક્ટરને ડોક્ટર નથી માનતા, લોકો ભગવાનનો દરજ્જો આપે છે ને જાય છે.
હમ. ભગવાન.
ખરી વાત કે ખોટી વાત?
ખરી વાત.
ખરી.
ને એ લોકો આવું કરે અને કંઈક પૈસા નહીં નીકળે એવું કંઈ લાગે તો લાતા પૂછે તારો કાર્ડ છે કેમ, પેલો 5 લાખ વાળો.
હા, 5 લાખ વાળો.
અરે એને હું ઊંઘાડી મૂકે ત્યાં તેટલા દિવસ લૂંટી લે, પેલો બિલના આટલો મોટો થોકડો બનાવે.
હા, લૂંટી લે, લૂંટી લે.
આ કેવું તો નહીં જોઈએ, પણ શું કરીએ,
અમારે
બરોબર.
આવું બનતું છે.
બને બને બને.
એટલે આવું નહીં બને અને માનવતા રાખો. આપણે કેટલીક જરૂર છે પૈસાની, આપણે જીવીએ સુધી ત્યાં સુધી કેટલાક પૈસાની જરૂર છે
તો
હા, સાચી વાત છે,
મારે કેવું. આપણે ખાવાનું મળતું છે, ઊંઘવાનું મળતું છે, આપણા માટે ઘર બની ગયેલું છે, તો શાંતિથી જીવવામાં વાંધો હશે, કેટલાક પૈસાની જરૂર હોય આપણે, બરોબર?
બરોબર.
સાચી વાત.
એટલે આવું નહીં બને ત્યાં સુધી સારું. ને આ વિડીયો જોઈને કોઈક ડોક્ટરો પણ કોઈક સુધરી જાય ને કોઈકની સેવા કરે તો સારું. હું તો એવી પ્રેરણા માગું છું, એવી દરેકને પ્રશંસા કરું, પ્રાર્થના બી કરું હાથ જોડીને કે ભાઈ આપણા સમાજને બચાવો બને ત્યાં સુધી,
બરોબર. ના ના, બરોબર. બરોબર. હા હા.
સાચી વાત.
આપણા દેશના જે પબ્લિક છે એને આપણે બચાવીએ.
હમ.
એ જ પબ્લિક કાલે ઉઠીને કંઈક બનશે, એ જ માણસ કાલે થઈને કોઈક મોટું કંઈક બનશે ને કોઈકની સેવા કરે. સેવા કરો બસ.
દવાખાનામાં ગયો એટલે લૂંટી લીધા એમ માનવાનું.
અરે લૂંટાઈને જ આવે, દવાખાનામાંથી સારું આવે જ નહીં, લૂંટાઈને જ આવે, પૈસા જ પૂરા થઈ કરીને આવે.
લૂંટાઈ.
આવું નહીં બનવું.
આપણા સામને 2-3 દિવસ 20-25 હજારનું બિલ.
બિલ બહુ બિલ ખરેખર ક્યાંથી કાઢે એમ ગરીબ
હે, તે સામાન્ય માણસ કાઢે ક્યાંથી?
તાવ જ આવ્યો હોય તો 10,000 વગર માણસ ઊભો નહીં થઈ શકે.
ચાલો તો હવે આપણે આ વિડીયોને હવે આપણે સમાપ્ત કરીએ, કેમ કે ફરીવાર પાછા આપણે બીજા બ્લોગ વિડીયોમાં આપણે મળીશું અને આવતા રહીશું, બધા સાથે મળતા રહીશું, એકબીજાને સહકાર આપતા રહેજો, એકબીજાને લઈ આવજો. હું તમને થોડીક મદદ કરી, તમે એકબીજાને મદદ કરો, લાલેશભાઈ તમે બીજાને મદદ કરો, આપણે એકબીજાને મદદરૂપ કરીએ,
મદદ જ. હા,
મદદરૂપ
સહકાર આપીએ, સાથ આપીએ, જેથી કરીને બધાનો પરિવાર સુખી રહે.
બરાબર.
બરોબર? ચાલો, જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય માતાજી.
જય શ્રી રામ. જય શ્રી રામ.
જય માતાજી.